આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasavaના Narmada જિલ્લા કોર્ટે ગઈકાલે જામીન નામંજૂર કર્યા છે. હવે ધારાસભ્ય Chaitar Vasavaની હાઈકોર્ટને શરણે જવું પડશે, જામીન મેળવવા પડશે. ત્યારે ગઈકાલે કયા મુદ્દાઓ શનિવારે જે દલીલ થઈ હતી તેમાં Chaitar Vasavaના વકીલ અને સરકારી પક્ષના વકીલે મૂક્યા હતા ને કઈ બાબતને લઈને Narmada જિલ્લા કોર્ટ એપ્રોચ થઈને તેમણે જામીન નામંજૂર કર્યા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય Chaitar Vasavaની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચારો ગઈકાલે મળ્યા હતા. તેમના Narmada જિલ્લા કોર્ટ દ્વારા જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. શનિવારે ધારાસભ્ય Chaitar Vasavaના વકીલ અને સરકારી પક્ષના વકીલની લાંબી દલીલો ચાલી. શનિવારે દલીલો પૂર્ણ થયા બાદ આ મામલે Narmada જિલ્લા કોર્ટે સોમવાર સુધી આ મામલે જામીન અરજી પર ચુકાદો અનામત રાખ્યો હતો અને ચુકાદો અનામત રાખ્યા પછી ગઈકાલે Chaitar Vasavaને જામીન ઉપર કોર્ટે ચુકાદો આપતા Chaitar Vasavaના જામીન નામંજૂર કર્યા હતા. આ ઘટનામાં સૌપ્રથમ Chaitar Vasavaના વકીલને જો દલીલની વાત કરીએ તો તેમણે કોર્ટમાં દલીલ કરી હતી કે ધારાસભ્ય Chaitar Vasava એ એક મત વિસ્તારના ધારાસભ્ય છે, તેઓ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય છે, પરંતુ તેમની સામે 307ની ખોટી કલમો દાખલ કરવામાં આવી છે. તેમની રાજકીય કારકિર્દી પતાવી દેવા માટેનું આ ષડયંત્ર છે. તેના જ ભાગરૂપે આ તેમના પર હત્યાનો પ્રયાસનો છે ગુનો નોંધવામાં આવ્યો છે. એટલું નહીં, મામલે Chaitar Vasavaના વકીલે એવી પણ દલીલ કરી હતી કે ધારાસભ્ય પોતાના વિસ્તારમાં એટીવીટીના જે કામો હતા, જે અલગ અલગ યોજનાઓ છે તે લોકો સુધી પહોંચે તે માટેના તેમના પ્રયાસો હતા, પરંતુ તેમને દબાવવા માટેના પ્રયાસો છે તે કરવામાં આવ્યા હોય તેવું કહેવાઈ રહ્યું છે. ને ધારાસભ્ય Chaitar Vasavaના વકીલ દ્વારા આ મામલે જે કલમો લગાવવામાં આવી છે અલગ અલગ, તે ખોટી ઉપજાવી કાઢેલી કલમ છે તે પ્રકારની વાત કરી હતી. એટલું જ નહીં, જ્યારે આ ઘટનાક્રમ બન્યો તે મુજબ જે ઘટનાક્રમ પહેલાં ધારાસભ્ય Chaitar Vasavaને પોલીસ લઈ જાય છે અને ત્યાર પછી 6 કલાક બાદ તેમની પહેલાં ધરપકડ કરવામાં આવે છે, ત્યારબાદ 6 કલાક બાદ તેમના પર ગુનો નોંધવામાં આવે છે. આટલું જ નહીં, Chaitar Vasavaના વકીલે કહ્યું કે જે પ્રાંત કચેરીમાં ઘટના બની, આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ, ત્યાં હાજર પદાધિકારીઓ પણ હતા, ત્યાં હાજર અધિકારીઓ પણ હતા, પરંતુ તેમના કોઈના નિવેદન નોંધવામાં નથી આવ્યા. સાથે જ જે સંજય વસાવાએ આરોપ કર્યા હતા કે ચંપાબેન વસાવાને ગાળો આપી છે, તો તે મામલે પણ કોઈ નિવેદન ચંપાબેનના નોંધવામાં નથી આવ્યા, પરંતુ એક કોન્ટ્રાક્ટરનું નિવેદન નોંધવામાં આવ્યો ને આ તેમના વિરુદ્ધ, ધારાસભ્ય વિરુદ્ધ છે તેમણે નિવેદન આપ્યું છે. તે મામલે અલગ અલગ બાબતોને લઈને Chaitar Vasavaના વકીલે પોતાની વાત મૂકી હતી. લઈને બીજી તરફ સરકારી પક્ષના વકીલે પણ પોતાની દલીલ મૂકી હતી. તેમણે કહ્યું કે ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ 18 જેટલા ગુનાઓ અગાઉ નોંધાયેલા છે. તેમની સામે હત્યાનો પ્રયાસ, મારામારી, લૂંટ, ધાડ સહિતના ગુનાઓ હોવાથી હાલના તબક્કે જે તેમના પર ફરી ગુનો નોંધાયો છે અને અગાઉના કેસમાં જે તેમને જામીન મળ્યા હતા તે જામીનનો પણ તેમણે ભંગ કર્યો હોય તે પ્રકારની વાત દલીલમાં સરકારી પક્ષના વકીલે કરી હતી. સાથે એટલું જ નહીં, ધારાસભ્ય Chaitar Vasava ઉપર સરકારી પક્ષના વકીલે કહ્યું કે એક ધારાસભ્ય હોવા છતાં તેઓ કઈ કાયદાને નિયમોને માનતા નથી, પોતાનો વિસ્તારમાં વર્ચસ્વ હોવાથી કાયદા વ્યવસ્થાને ખોરવાય જોખમાય તે માટેના તેમના પ્રયાસો અવારનવાર જોવા મળતા હોય છે. સરકારી કામમાં પણ તેઓ રૂકાવટ ઊભી કરતા હોય તે પ્રકારની દલીલો મૂકી હતી. સરકારી પક્ષે વધુમાં કહ્યું કે હાલ ધારાસભ્ય Chaitar Vasava છે તે એક ધારાસભ્ય પદ ભોગવી રહ્યા છે, તેના કારણે તેઓ જો જામીન ઉપર બહાર આવશે તો ક્યાંક ને ક્યાંક તેઓ સાક્ષીઓ પર ખોટા દબાણ ઊભા કરીને તેમને ફરાઈ શકે છે ને તે બાબતે તેમને જામીન ના મંજૂર થવા જોઈએ. એટલું જ નહીં, આ થોડાક દિવસ પહેલાં આમ આદમી પાર્ટીના નેતા દેવેન્દ્ર વસાવાનું એક જે નિવેદન સામે આવ્યું તે નિવેદનને લઈને પણ સરકારી વકીલે આ વાત પોતાની દલીલમાં ટાંકી હતી ને ચૈતર વસાવાના સમર્થકે જે ડીવાયએસપી કચેરી, કલેક્ટર કચેરી ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી હતી તે તમામ બાબતો જોખમાય તે પ્રકારની છે. એટલે અગાઉના જે ગુનાઓ નોંધાયેલા છે તે બાબતને ધ્યાનમાં રાખીને આ વખતે જામીન ના મળવા જોઈએ તે પ્રકારની દલીલ છે તે કરવામાં આવી હતી. ને ત્યારબાદ Narmada જિલ્લા કોર્ટે બંને પક્ષોની દલીલ લાંબી સાંભળી અને દલીલ સાંભળ્યા બાદ સોમવારે ગઈકાલે Narmada જિલ્લા કોર્ટે ચૈતર વસાવાના જામીન નામંજૂર કર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.